બધા એવું કહેતા હોય છે કે ભાઈ, લક્ષ્ય મોટો રાખવાનો, ગોલ ઊંચો રાખવાનો, ધ્યેય મોટો રાખવાનો, તો જ તમે સફળતા સુધી પહોંચી શકો. પણ એક સવાલ છે કે રેસની અંદર 10 જણા દોડતા હોય, 10 જણા, તો દસે દસનું લક્ષ્ય તો એક જ હોય છે ને કે ભાઈ, મારે રેસ જીતવાની છે, હું ફર્સ્ટ કાં તો હું સેકન્ડ રેન્ક પર આવીશ. રેરલી કોઈ સેકન્ડ તો વિચારતું હશે, પણ તોય છતાં જીતે તો છે કોઈ એક જ, જે ફર્સ્ટ ક્રોસ કરે છે. તો શું બાકીના નવનું એ લક્ષ્ય નહીં હોય કે મારે ફર્સ્ટ રેન્ક પર આવવું છે? લક્ષ્ય તો બધાનું સેમ જ હોય છે, પણ સફળતા ત્યારે મળે છે જ્યારે એ પ્રોસેસ પર કામ થતું હોય છે. મતલબ તમે ફોકસ ખાલી ને ખાલી લક્ષ્ય ઉપર કરશો તો પ્રોસેસ પર ધ્યાન નહીં રહે. પ્રોસેસ એટલે કે એ વસ્તુ કે જેની પર તમારે પ્રિપરેશન કરવાની છે. મારે દોડવું છે તો આટલા પુશઅપ કરવા પડશે, મારી આટલી કસરત હોવી જોઈએ, આટલી મારી ફિઝિકલ એક્ટિવિટી હોવી જોઈએ, આટલું મારે ચાલવું જોઈએ. આ છે પ્રોસેસ. અને જ્યારે તમે આ પ્રોસેસ પર કામ કરો છો ને, ત્યારે લક્ષ્ય એની ચિંતા જાતે કરી લે છે. ત્યારે તમારે લક્ષ્યની ચિંતા કરવાની જરૂર નથી પડતી. ये था हर रोज का एक किस्सा by Yamini में आज का किस्सा। मिलता है अगले वीडियो में, तब तक के लिए stay tuned, stay connected with me.